અને ભગવાનને યાદ કરવા માટે, એની સાથે કનેક્શન કરવા માટે કોઈ પ્રાર્થનાના શબ્દો જરૂરી નથી, કોઈ આપણા આવલાની જરૂર નથી. જ્ઞાનની, જ્ઞાનથી મળતું જ નથી, અહીંયાથી મળે છે, હૃદયથી મળે છે. અને એ જથી જોડાઈ જાઓ એટલે મળી જાય. એમાં પ્રાર્થનાના શબ્દો કોઈ કામ નથી. મોઝીસની એક વાત છે. મોઝીસ, જેને મુસલમાન ભાષામાં મૂસા કહે છે, પણ ઇંગ્લિશ ભાષામાં એને મોઝીસ નામ છે, જેણે 10 કમાન્ડમેન્ટ્સ એને મળ્યા હતા. મોઝીસ એક વખત મુસાફરી કરતો હતો, એને ત્યારે 10 કમાન્ડમેન્ટ્સ ઓલરેડી મળી ગયા હતા. પ્રાર્થના કેમ કરવી, કેવી રીતે વાત કરવી, એ બધું શીખી ગયો હતો એ. તો સાંજ પડી ગઈ. સાંજ પડી ગઈ તો એક જગ્યાએ એક પેલો ભરવાડ હતો ને, એનું દંગા જેવું આવ્યું. દંગો એટલે પેલા નાનો એવો તંબુ ને બાગ આજુબાજુ બકરા ઘેટા બાંધેલા હોય. એટલે મોઝીસ કે રાત રહેવા મળશે? તો પેલો ભરવાડ કે હા, ચોક્કસ મળશે, આ તો ઈશ્વરનું ઘર છે, આવો. એટલે મોઝીસ બેઠો. એ કે રોટી તૈયાર થઈ ગઈ છે, આપણે ભેડના દૂધ સાથે ખાઈ લેવાની છે, જવની રોટી મેં બનાવી નાખી છે, પણ હું પ્રાર્થના કરી લઉં. પેલો ભરવાડ કે છો મોઝીસ કે કર લે. મોઝીસને નવાઈ લાગી કે હજી તો મેં સંદેશો અહીંયા આપ્યો, હું તો કનાન પ્રાંત તરફ જઈ રહ્યો છું અને આ વચ્ચે મળ્યો છે, મેં તો હજી સ્પ્રેડ નથી કર્યું, તો આને કેવી રીતે પ્રાર્થના આવડે? એટલે મોઝીસ બાજુ બેઠો. એટલે ઓલા ભગવાન સાથે વાત કરી શરૂ કરી કે હે ભગવાન, મને હવે 70 વર્ષ થયા, હવે થોડા જ વર્ષોમાં હું તારી પાસે આવીશ અને પછી તું જોજે, અત્યારે તું એકલો છો, તને કોણ નવડાવતું હશે, તારી દાઢી કેવી વધી ગઈ હશે, તારી જટા કેવડી હશે, મને તો એવું લાગે છે એમાં ટોલાઈ પડી ગયા હશે, તને કોણ વીણી દેતું હશે માથામાંથી ટોલા, તારી દાઢીને કોણ સંવારી દેતું હશે, તને કોઈ નવડાવતું હશે કેમ, ગરમ પાણી કરી દેતું હશે કે કેમ? એટલે મોઝીસ કે લે શું કરે છે? તો કેમ ભગવાનને પ્રાર્થના કરું છું. આવી પ્રાર્થના હોય? ટોલા પડી ગયા હશે તને, તારી દાઢી વધી ગઈ હશે, તારા વાળ વધી ગયા હશે, આવું ભગવાનને કહેવાય? તો કેમ ન કહેવાય? હું તો આ જ પ્રાર્થના કરું છું. તો કાંઈ બેસ, હું તને પ્રાર્થના શીખવાડું. એટલે મોઝીસે એને 10 કમાન્ડમેન્ટમાંથી જે પ્રાર્થના ઉતરી હતી પ્રાર્થનાના શબ્દો શીખવાડ્યા અને બરાબર સવાર સુધી ગોખાયો. અને સવારે મોઝીસ રવાના થયો. સાંજ પડી. મોઝીસ જે પર્વત ઉપર પહોંચ્યો ત્યાં તો કડાકા ભડાકા ઉપરથી ગડગડાટ વીજળીની બાજુમાં ચમકવા માંડી. એટલે મોઝીસ સમજી ગયો કે ભગવાનને કંઈ કહ્યું છે કે પ્રભુ કંઈ ભૂલ થઈ ગઈ, આજ મારી પર ખફા છો? તો કે હા. ઉપરથી અવાજ આવ્યો. તો શું થઈ ગયું?
તો કે મારા એક ભક્તને તે છીનવી લીધો. જે માણસ દિલથી મારી સાથે જોડાયેલો હતો એને તે શબ્દોમાં ઉલઝાવી દીધો. તું જા પાછો. એ અત્યારે પ્રાર્થના કરવા બેઠો છે, પણ એ શબ્દો યાદ કરે છે, મને યાદ નથી કરતો. જા, નહીં તને શિક્ષા થશે. મોઝીસ પાછો જાય, ઓલાના પગે પડે કે તું જે પ્રાર્થના જે શબ્દમાં કરતો એ ચાલુ રાખજે, મારી પ્રાર્થના ખોટી છે, તારા શબ્દો યાદ રાખજે તું. એટલે ઈશ્વર એને શબ્દોની પડી જ નથી, એને તમારા ભાવની પડી છે. એટલે કોઈને અપેક્ષા મુજબ, અપેક્ષા વગર કોઈને મદદ કરીએ, દુઆ કમાઈએ, કોઈને પ્રેમ કરીએ, કર્મનું ધ્યાન રાખીએ અને ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીએ, તો હું નથી માનતો કે આપણને જીવન જીવવાની કળા ન આવડી ગઈ કહેવાય. આપ સૌને આ કળા હસ્તગત થાય, ઈશ્વર આપ સૌ સાથે રહે એવી પ્રાર્થના સાથે હું વિરમું છું. શાંતિથી સાંભળો એના માટે આભાર. રામભાઈનો આભાર. તમસોમાં જ્યોતિર્ગમય.